અમિત શાહે બાબા સાહેબ આંબેડકર વિરુદ્ધ કરેલા વિરોધમાં ધોરાજી દલિત સમાજ દ્વારા અમિત શાહના રાજીનામાનમાં બાબાસાહેબ આંબેડકર વિરુદ્ધ કરેલ ટિપ્પણી બાબત બાબા આંબેડકર સાહેબ વિરુદ્ધ અમિત શાહે કરેલી ટિપ્પણીથી દલિત સમાજમાં રોષ ધોરાજી દલિત સમાજે અમિત શાહના રાજીનામાની માંગ સાથે યુજી વિશાળ રેલી રેલીમાં અમિત શાહના પોસ્ટર ફાડી પોસ્ટર પર બુટ ચંપલના હાર પહેરાવી અને રોષ ઠાલવ્યો ગામના મુખ્ય માર્ગો પર રેલી યુજી અને ઠાલવ્યો રોષ અમિત શાહ વિરોધ સૂત્રોચ્ચાર કરી અને ઠાલવ્યો રોષ રેલીમાં ધોરાજી સહિત આસપાસના છવ્વીસ જેટલા ગામમાંથી દલિત સમાજ મુસ્લિમ સમાજના લોકો અને ગુજરાતના પૂર્વ કેબિનેટ મંત્રી દિનેશ પરમાર રહ્યા ઉપસ્થિત મારું નામ છે ડોક્ટર દિનેશચંદ્ર પરમાર ગુજરાત સરકારની અંદર ભૂતપૂર્વ મિનિસ્ટર તરીકે ફરજ અદા કરેલી ત્રણ વખત એમએલએ તરીકે હતો અમે આજે ધોરાજી સમાજ તરફથી દલિત સમાજ તરફથી એક આવેદનપત્ર આપવા માટેનું આયોજન કરેલું એના ભાગરૂપે અમે અહીં આવેલા છીએ તાજેતરની અંદર રાજ્યસભાની અંદર અમિત શાહ દ્વારા ડોક્ટર બાબાસાહેબ આંબેડકર વિશે ઘસાતું બોલી એનું અપમાન થાય એ રીતના શબ્દોનો પ્રયોગ કરી અને જે બોયલા છે એમાં દલિત સમાજ ઉપર ભયંકર આક્રોશ છે દિલની અંદર બહુ ખેદ અને દુઃખની લાગણી અનુભવે છે એટલે પોતાનો પોતાનો અભિવ્યક્તિ કરવાના ઉદ્દેશથી

તો અમે જાનની બાજી લગાવી દઈ અને એના માટે લડી લેવાના છીએ બદલી અને મનુસ્મૃતિનું રાજ લાવવા માંગે છે જે અમે હરગીજ ચલાવી લેવા માંગતા નથી એના અનુસંધાને આજનું આ આવેદન પત્ર આપવાનું આયોજન કરવામાં આવેલું યોગેશભાઈ ભાષા આજે કે દેશની અંદર દેશના ગૃહ મંત્રી અમિત શાહ કે જેણે સદનની અંદર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરેલું છે અને જેવી રીતે એ કીધું કે આંબેડકર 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 આજ નામ લેના એક ફેશન બની ચૂક્યા છે अगर आप इतनी बार भगवान का नाम लेते तो सात बार સ્વર્ગ પ્રાપ્તિ તો એ બાબતે અમે કહીએ છીએ કે સ્વર્ગ જે મહિના પછી માણસ કહી શક્યું નથી કારણ કે અમારે આવા સ્વર્ગની જરૂર નથી પણ અમારે આ ભારત દેશની અંદર જીવતા જે સ્વર્ગ મળે એ સ્વર્ગની જરૂર છે આજે જે બાબા સાહેબ અપમાન કરેલું છે અમિત શાહ એ દેશ નો ગૃહમંત્રી તરીકે જોઈને આવું જે નિવેદન કર્યું છે ખરેખર નિંદાદાયક છે જેના માટે દલિત સમાજ સાથે સાથે મુસ્લિમ સમાજ અને ધોરાજીના એસસી એસટી ઓબીસી તમામ લોકો અમિત શાહના જે નિવેદનનો વિરોધ કરવા માટે અને એ બાબતે આવેદન પત્રો આપવા માટે A gente gente.